ગુજરાત રાજ્યમાં લાકડાના વ્યવસાય સાથે સંકળાયેલા પાંચ હજાર સભ્યોનું સંગઠન ધરાવતું ગુજરાત ટિમ્બર મર્ચન્ટ ફેડરેશન વર્ષ બે હજાર પચીસ સત્યાવીસની ટ્રમ માટે ગાંધીનગર જિલ્લાના દેગામમાં શો મિલ ધરાવતા તુલસીભાઈ પટેલની ઉપપ્રમુખ તરીકે વરણી કરવામાં આવી છે તો દેગામ ટિમ્બર મર્ચન્ટ એસોસિએશન પ્રમુખ તરીકે દેગામ શહેરમાં ખૂબ જ ખ્યાતિ પામેલા અને નિકાલ સ્વભાવ ધરાવતા પ્રભુભાઈ ગઢવી તેમજ ટિમ્બર મર્ચન્ટ સભ્યો દ્વારા તુલસીભાઈને આવી સારી પોસ્ટ મળતા ખૂબ ખૂબ અભિનંદન પાઠવવામાં આવી રહ્યા છે તો તુલસીભાઈ છેલ્લા ઘણા વર્ષોથી પ્રજાકીય પ્રશ્નોને પણ વાંચા આપી રહ્યા છે અને સાચા ન્યાય માટે તેઓ અને પ્રમુખ પ્રભુભાઈ ગઢવી સાથે રહી ટિમ્બર